હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ઘણા બધા ખેતરમાં ફરી વળ્યો છું સાહેબ. આમાં તો ચિંતા કરવા જેવું કોઈ નહીં. બાપાને કેવું પડે ને કે બાપો પાછો પોણી વળાવશે પાછો મારા પહાડ પાછો અલગથી. બાપાને કેવું પડે 15 દાડા હાથ થઈ જજો.
ખરેખર જોમી છે હો મકઈ આપણી પાછી. આના હું આવી તો ઉધભાને નહીં કે કાળુભાને મકઈ નહીં, બોલો એવી લખુભાન મકઈ જોમી છે, બરોબર એવી જોમી છે ને. ખરેખર મારા ગણીશી બે બે માથોડ સડી જવાની છે, બોલો મકઈ. આ તો એવી જોમશે, અઠવાડિયું છે જવાય ભૂકા કાઢા છે તાણી.
બાપા ચિંતા કરવાની આપણે અમુક કોઈ જરૂર નહીં,
એટલે આપણે તો કોઈ ચિંતા કરવાની જ નહીં, કેમ કે આપણે બધું આલ્યું છે ભગવાને, હું નહીં આલ્યું ખાલે.
બધું આલ્યું છે. પણ હોભળો તો ખરા મારી વાત પેલા.
એ તો તારી વાત ખબર છે બેટા, કેમ કે આપણે બોરમાં પાણી ઓછું થઈ ગયું છે એટલે
પણ એક જ કહું છું, આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. ટેટુડી હેડો મેલ્યો છે ખેતરમાં,
ટેટુડિયાનો મેલ્યો છે એમ.
ટેટુડી પાછો 4 હેડો મેલ્યો છે, 4 મહિના મેં આપશે પાછો.
ઓહો, એટલે
આ 15 દાડોની તો આપણે વાટ જોવાની છે.
તો તો વાંધો નહીં, આપણે મકઈ પૂરેપૂરી પાકીને લેવાની છે.
કયા પાછા પેલા પોણી ના વળાવતા પાછા હાલમાં ની
એ વાત સાચી છે.
એડો ભાગી જા નક પછી.
એડો મેં કયો મને નવાઈ લાગે છે, હજી વાર નહીં
એડો મેલ્યો છે બાપા, હાચી વાત છે.
એવું છે તો તો કોઈ ચિંતા નહીં.
ઓવે
આમ તો શું છે, પેલો પાછો ઉદ્યોગ પાછો મને કહેતો કે તું મકઈ વાવી છે ને.
પેલો બકરો વાળો પાછો આપણા ખેતરમાં ના પેદા ના કે એડો ફોડી નાખશે, વર આપણું ઊંધું થા. પછી
ઓહો, એ વાત સાચી છે.
ખેતર હાલ શોખી કરશું આપણે. તાણે મેલ્યો છે બાપા, હું ખોટું બોલતો હું?
એટલે એડો મેલ્યો છે, મેલ્યો છે એમ કે વિશ્વાસ છે પાછો મને તારા પર વિશ્વાસ છે.
મેલ્યો છું 100% મેલ્યો, 100% મેલ્યો છે એડો.
આમાં તો ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. જેમ કે પેલો ઉદ્યોગ કહેતો ખબર છે કે આ મકઈ તમારે 15 દાડા પછી તો શાપ ફૂકાઈ જા, લાડા થઈ જાવ.
શું કે ભગવાન આપણું હમું જોવે છે,
જોયું હો ભગવાને તો જોયું, ટેટુડીએ જોયું આપણા હોમું.
જોયું કા ટેટુડીએ ના
તા એમને તું કોઈ ની મેં લેવો એડો સારી ને તાણી
વાત સાચી છે કે હાલું લખુભાના ખેતરમાં મેલવા જો હતી, ઈવાના ખેતરમાં મેં પડે વધાર.
વાત સાચી છે. અને આપણા ખેતરમાં એડો મેલે છે, આપણા તો ખેતરમાં હજી હારા કમ્પ્લીટ પાકશે.
એક હોનું હોનું કહેવાય બાપા, હોનું
હોનું હોનું તું પેલા એડો હસવજે, શું છે કે આપણે પાણી ઓછું છે અને એડો હસવાય ને તો આપણો વરે હસવાય.
જાળી મેલ દે હું આમ કુરે પકડ.
મેં કહીએ પેલા તો પેલા મોઢા પર જઈને મારા કઈ જેવું છે, તમે જુઓ
પોણી પોણી શું કરો છો કે ના
પોણી પોણી શું કરશે કે પોણી પોણી થઈ જાય આખું ગોમ.
આખું ગોમ.
તાણ હું
બા,
હા, શું છે મંત્રી?
હું જતો નવા.
તે ઠેલો છે આગળ પર આયા તન.
આ રસ્તા ખબર છે તમને?
વરસાદ?
ના, રસ્તા ખબર નહીં તમને?
હા, રસ્તામાં
કેટલા આગળ ભરાય છે?
તે આગળ પર આવ્યો એટલે શું થાય?
કોઈ લઈ ના જાય કે પૈસાનો પગાર.
હું પગાર છે એમ કે?
હોવે.
ખરેખર હું કેવું, આ મંત્રીને ઠેલો આગળ ભરીને આવ્યો છે, મારા શું કહેવાના મંત્રીને? જો તાન, હે કોઈ ના પગાર છે ને કરશે એમ કહું છું.
તો શું થયું? શું થયું? પહોંચાઈ જાય ને?
એટલે પગાર કરવાનો છે, ખાતામાં નાખવાનો છે, રોકડા દેવા છે એમ કે?
ના ના, રોકડા લ્યા તો. હોવે.
હા રેડો, હજુ આવી જાઓ, હજુ અમે પગાર લેવા આવી જ જાઉં પાછા.
હો,
અને પગાર કરી દેજો પાછા ફટાફટ.
25 આવી જાઓ. એ હા, ફટાફટ આવ.
શું કીધું? અને હું કહું છું તો થોડો ના આવે તો બધાને હું ઉપાડે આલજો પાછા.
હા, ઉપર ઉપર મને કોઈ.
ઓવે આ બધું ફરી શાણ જઈ રહ્યો અને આમ સીધો જતો રહ્યો છે, મને તો આમ સીધો જ જવા દે. આ બધું ભમીને આમ થઈને વળી આમ થઈને આમ આબુ ના કરતો ઓથી છે. અમે કોઈ વાયુ તો નહીં, અમે દેખાડા જ છે, બીજું કોઈ નહીં.
એ ભાઈ,
અલ્યા હું છે ભાઈ?
ઓમ કોઈ થોડી ઘણી ભોન જેવું શકે નહીં.
કેમ
ઓમ ભમીન જા, ભમીન જા, ઓમ
કેમ ભમીન જવું એટલે?
નેકળ ભાઈ, બહાર નીકળ. ઓમ ભમીન જા, ઓમ ભમીન ઓમ થઈને ઓ પોસરો હેતરમાં શું જઈશે યાર?
તાનો અલ્યા તારી ઓના હેતરમાં કોઈ દેખાડા વાયા નહીં અને આ કે આમથી ભમીન જાય એટલે આમ ભમીન હું લેવા જવું પડે મારે? આ ઓથી કીધું સીધો હું હતું લખુભા બોલો.
ઓમ થઈને ઓમ ભમીન જો કે ઓય હેતરમાં પોસરું નહીં જવાનું.
કેમ? પણ આ મકઈમાં તો નતો જતો, હું તો આ પડતર પડેલું છે મથીને જતો હતો.
અલ્યા પડતરમાં તો પેલા ટેટુડીએ મારા હેતરમાં એડો મેલ્યો છે યાર.
અલ્યા તારી અડધા શિયાળામાં ઓના હેતરમાં શું છે ટેટોળીની એડો મેલ દીધો વળી. હા લખુભા,
એટલે આમ છે ને મારા પાણી તો જોણે ઓછું થઈ જ ગયું છે બરોબર, પણ એડો મેલ્યો છે એટલે ખાલી 15 દાડા પછી તો શાંતિ વરસાદ આવી જાય સાહેબ.
અલ્યા 15 દાડા વરસાદ આવવાનો કે માવઠું થવાનું કે આ ઓનું કોણ સમજાવવા? આ 15 દાડા માવઠું થાય કે વરસાદ હે? આ તો વરસાદ તો 2 મહિના તો શિયાળાના છે, 4 મહિના ઉનાળાના, તાણે 8 મહિનો આવે. અને અત્યારે
ઓમ થઈને જજો પાછા, ઓમ ભમીને જજો.
હારું હું તો એમ થઈને ગયો, અમે તારા એકલા ખેતરમાં વરસાદ પડતો હોય તો અમે તો આમ થઈને જાઉં છું, ટેટોળી આડો મેલ્યા હું તો.
બધોન પડવાનો છે, પણ હું છે કે એડો મારા હેતરમાં છે બરોબર, એટલે મારા 15 દાડા એની સેવા નહીં કરવી પડે.
હા હા,
કોઈ કૂતરું એ ના હેડીએ કે મારા હેતરમાં.
પણ ખરેખર આ મૂર્ખાને અમે કોણ સમજાવે? અત્યારે ટેટોળી આડો ના મેલે, પણ અમે શીખર હું છે કોઈ ખબર સમજણ પડતી નહીં. મારા પેલા આ મંત્રીને કહેવું પડે, આ મંત્રીને વાત કરવી પડે. આમાં ટેટો આ મંત્રી મને હમણાં ભેગો છે, હું કઈ કીધું હોત તો સારું હતું, પણ મને તો હાલ ખબર પડી ને. જવા દેજે મને તો, આમ થઈ જતો રહે.
હવે છે ને.
એ ભાઈ
હું છે
ઓમ વાટમાં હેઠ, વાટમાં થઈને હેઠ, ઓ હેતરમાં પોછરો છો જઈશ યાર.
ચમ હું છું લખુભા? હું છું પણ
કશું છું નહીં, પણ ઓમ થઈને ભમીન જો, ઓમ હે વાટી વાટી જો,
એટલે મને કોઈ વાયુ નહીં ના, મને હેઠ જવાનું કહે છે ને થઈને હું રોજ જઉં છું. હું છું છે તમ
ઓમ ભમીન જો ભાઈ, વાટી વાટી જો, હેતરમાં પોછરા નહીં પડો.
ચમ હું છું આ ખેતરમાં તમારે?
અલ્યા કોઈ છું નહીં, પણ અમુક બધું જે થવાનું છે તો અમુક થવાનું છે યાર.
ચમ
ઓમથી વાટી વાટી જો.
પણ આ હોય તો કોઈ વાયુ નહીં ને.
અલ્યા મારા હેતરમાં ટેટુડીએ એડો મેલ્યો છે, બરોબર?
હા,
એટલે આમાં 15 દાડામાં તો વરસાદ આવી જા, એટલે હું હત રાખી રહ્યો છું.
ઓ પેટ્રોલ અહીંયા હાલ મને એડો મેળ દીધો છે.
ઓવે યાર, એટલે હું તો કોઈ ભમીન જો હેતરમાં પોછરા ના આવતા, બરોબર?
ઓહો, કોઈ વાંધો નહીં ભાઈ, તમારું ખેતર છે ને તમારી ટેટોળી છે ને તમારી ટેટોળી એડો મેલ્યો છે, અમે તો હોય હેઠળ થઈને જાઓ.
અલ્યા મારી ટેટુડી નહીં, પણ મારા હેતરમાં એડો મેલ્યો છે, બરોબર? પેલા વાળી ઉધભા વાળી પોછરા ફાટ્યા હોય થઈને ગયો અને પાછા વાળ્યા, એટલે હું સક ઓમ ભમીન.
એવું કરી એમ કે. અરે ઉદ્ભા, આ વાળમાં શું કરો તમે?
હા, અરે અરે ચિંટુ સજી આવ્યો.
હું તો પીનો આ કુવા પર ગયો તો અને આ પેલા હેઠ થઈને આવતો હતો કા તે લખુભા હેતરના હેઠ હેડવા નહીં દેતા.
હા અલ્યા એ લખુભાઈ તો મને આખું આમ થઈને ભમીના વાળના કોટોમાં થઈને મારા આટલા આબુ પડી બોલો. હેતરમાં ના હેતરમાં ભંઠ છે ભંઠ, તો હેતરમાં થઈને ના દવાડી દો બોલો.
અમે કહે છે મારી હેતરમાં છે ને ટેટોળી એડો મેલ્યો છે. આમાં હા અડધા હિયાળા,
અરે પણ મારું કહેવું એમ કે અત્યારે ટેટોળી શેમકીન વીવાઈ જાય એમ કહું છું.
હા અડધા હિયાળા શું છે ટેટોળી ના આવી ભાઈ, પણ આ તો ઓમ હેડવા નહીં જતા, ઓમ હજ રાખીને બેસી રહ્યા છે.
અડધા શિયાળા ટેટોળી વીવાય? અલ્યા નહીં હેડવા દીધો મને.
આજ હું એવું થઈને આવ્યો.
આમાં શું કરવાનું? હું તો આ આખી વાળ ફાડીને આવ્યો છે આ બાજુ બોલો.
આમ શું કરવાનું કયો?
તઈ શું અત્યારે મારે પગાર લેવાનો છે કે પેલા મંત્રીને ભેગું થવું છે?
હું તો ગામમાં જઉં છું.
અને
ના, હું તો આજના આગેવાન કી આવું જઈને. અરે રોજ થઈને આવું છું ને હેડવા નહીં જતા એટલે હું
આ તો વાત કરવી જ પડે તને. આગળ લેડજો, હું એ કેવરાવું તો મન લેડો લેડજો.
લે હેડો તાણ આપણે બે, લે હેડો આપણે બે જી હેડજો.
અલ્યા પણ ચિંટુ આ ના ચાલે આમ. અલ્યા લ્યો, આ તો કહેતા હતા ના હું આયા
ના સર,
અલ્યા હું જાઉં હો ને માથાકૂટ
ઓહો
તમે થઈ ગયા છો મોટા. અલ્યા આવો આગેવાન આવો.
ઓહો, આગેવાન તા શું છે?
શું થયું છે?
ખરેખર મોટા આગેવાન થઈ ગયા છો એટલે આપણા હેતરોમાં હેડવાનામાં નહીં થઈ જઈ ચિંટુ.
એ તો અમે પણ ઈવાના ઘરોના ખરા કે
આ વાળ્યો ફાળવાના દાડા નતા હોત. આવા આગેવાન હોય ને મારા વાળ્યો ફાળવી ના પડે, પણ આ આગેવાન આવા આયા એટલે આપણા વાળિયામાં થઈને આવવું પડે.
ફાળવી પડે
એટલું એ ઠપકો નહીં આલી એકતા પેલાને.
ગમે છે, પણ ઈવાનો ભાઈ કે કુટુંબનો
એ વાનો ભાઈ ખરો, પણ કહેવાની ફરજ ને હેતરમાં ભંઠાય વાયા નહીં અને તોય કે હેતરમાંથી ના હેડવાનું.
શું કરો?
પણ થયું છે હું એ તો મને કહો.
જે નહીં છું એ કો, હું નહીં છું.
હું નહીં છું એમ કહું છું છે કહો.
અરે થવામાં તો ઘણું બધું થઈ ગયું છે.
હની વાત છે એ તો વાત કરો.
આ પેલા લખુભા
હા, હું છું તમારા ભાઈ
આ તમાર ભાઈ
હેતરના હેડ હેડવા નહીં દેતા.
છે એનું કારણ શું?
આમાં કે છે મારા હેતરમાં ટેટોળીને એડો મેલ્યો છે.
આમ
આમાં આ તો મને મોન્યામાં આવે છે.
અત્યારે ટેટોળી બી ભાઈ.
એટલે હું જતો તો પગાર લેવા કે મંત્રી કોઈ પગાર અત્યારે કરે છે કે નહીં કરતો, મંત્રીને ભેગો થવું
હા હા,
હા,
પછી આપણે ખબર હું નહીં લેવું.
મંત્રી તો મને ભેગા છે, પગાર તો લઈને આયા છે, કરવાનો જ છે પગાર.
ક્યાં એક કામ કરો, આપણે જાય મંત્રી પાસે અને પૂછશે પગાર કરે છે કે પછી આપણે જઈએ લખું બનાવી બરોબર.
મંત્રી એમ કરીએ લેડો.
એડો જોવા જવું છે.
એટલે પછી ના, પણ કારણ હું છે એ જોવું છે આપણે એડો છે કે નહીં.
ના એડો તો આજે જોયા વગર મેલવો નહીં. આ એડો શીક નહીં
હડો હડો હડો.
હેડો.
એવું તો વળી વાત હોતી હે
તાણ હું આપડે આખો દાડો કેટલું કે કે કરવાનું.
એમ નહીં તો મને આખો દાડો કે કે કર્યું બધા પાછા વાળ્યા.
એ તો મને એ પાછો વાળ્યો તો
તમારે પહેલી વાત કરવી પડે.
હવે
ઓ મંત્રી તો આ લ્યો.
આ મંત્રી તો આમાં મળ્યા લ્યો.
કેમ અત્યારે પગાર કરો કોઈ કેપ્ટન
શું વાપર્યા હતા? વાગ્યા છે એટલા
વાગ્યા વાત હશે છે, પણ સમજ હું હવારે કરવાનો છું.
પગાર થઈ ગઈ, પણ હવારે આવી ગયો.
ગયા તો મંત્રી હો વાગ્યા બરોબર, જેટલા વાગ્યા એટલા બરોબર વાગ્યા, પણ અમારા મોડું હેના લીધે જો તમને ખબર જીવે.
મને કોણ તારા મોડું થઈ ગયું.
અલ્યા ભાઈ પેલા લખુભાના ખેતરમાં ટેટોળી કોક એડો મેલ્યો હતો, તે મને પોછરા વાટ નહીં આપણે સીધી આવવાની, એ વાટ ઉપરથી ના આવવાની થાય એટલે અમારે ઓમથી જમીન અને લોકોની વાડીઓ એળીને આવવું પડ્યું છે.
ઓહો ઓહો,
બોલો તાણ ઝપટ થઈ છે એટલે અમારે થઈ ગયું મોડું.
એવું છે તેમ.
તમે
હબ્બુળદા હેતરમાં હેડવા નહીં જતા હબ્બુળદા.
તાણ
પણ હવે કરવા આ ટાઈમ તારે પેટ્રોલ એડો ભરવાનો
ટાઈમ તો નહીં, પણ અત્યારે મારે એ જ આવું છે.
હેડો તો મુયા આવું. હેડો
અને આ મારે તો આ
તમે આવો છો ને
હેડો.
હું તો મને તો ના હેડવા દે, પણ આ કૂતરો નહીં હેડવા દેતો, કૂતરો મારો શેડો મેલતો નહીં. બોલો
એટલે એડો ખાઈ
એવું છે
તાણ શી ખરા આ કૂતરો હું ખાઈ જતો જેવા જવું મારા હાથે બપડો એના હેતરમાં અમારો કૂતરો એ પગ મેલવા તૈયાર નહીં.
જતો હોય, કૂતરો એડો ખાઈ જતો હોય. તાણે બોલો
પણ કૂતરો કોઈ ખાધું નહીં પાછો,
હા
તાણે
એ રોટલો નાખો એ જ ખાય,
એ ના
હળો તાણ
પણ જતો નહીં પાછો.
ના જાય.
તો એ તને જો,
અરે પાળેલો કૂતરો છે મારો.
ઓહો ઓહો,
તો એ જો ને હું જઉં ઘેર.
કેમ?
છે હું છું તારા વળી
મારો ફોન આવ્યો, એ ઇમ્પોર્ટન્ટ કોમમાં નીકળ્યો હતો અને આ તો ઈથન નીકળવાના હતા જતા કે એટલે.
એક કોમ કર ચિંટુડા, એક કોમ કર, તું જા તાણે મેં ત્રણ જણા જતા આવીએ.
હા તો એડો જ હતો.
આ તો હાફ છે કે ગો છે એ જોવું તો પડશે કે નક્કી કર્યા વગર ચાલે નહીં.
નક્કી તો કરી જ નાખજો, નક્કી તો કરજો જ.
આ તો ટેટોળી તો ભર શિયાળામાં એડો મેલ્યો છે એક કહું છું.
હા તો તે જી આવો.
તો તું જે હેડ તારા કોમ ને પટાઈ દે, અમે જતા આવીએ.
હા હા હા.
લેડો
બાબા
શું કરી ગયા? ચાલુ કરી મોટર નહીં કરી?
અમે તો હુલિયા કરવું છે. અમે તો 4-5 દાડા જ બાકી રહે.
10 દાડા કાઢી નાખ્યા છે, હવે 5 દાડા એ કોઈ પાવું નહીં ચાલશે એમ.
10 દાડા કાઢ ના એટલે તો 5 દાડા ચાલશે ચાલશે.
આમ તો પેલો થોડો થોડો આવશે એટલે વાંધો નહીં આવે.
કમ્પ્લીટ છે કે આપડે પેલું
થોડી હેના છે કમ્પ્લીટ છે. હું તો કોઈને પહેવા જ નહીં દીધો, એડો મુસે જોયો એ નહીં પાછો છે બાદ.
એ તો બરોબર છે, આખા હેતરમાં નહીં પહેવા દીધું કોઈને.
ના, કોઈ નહીં પહેવા દીધું. તું કીધું તને કોઈ માણસ નહીં પહેવા દીધું.
તો તો બરોબર, બરોબર છે, તો તો નહીં.
એડોમાં તો હું તું જોયું છે એટલે આપણો કોઈ બરોબર છે.
બાપા, આ તો આખું દાર આવે છે.
અલ્યા મૂર્ખો, તમને કોઈ
કાલે તો ના પાડી તું મારા બાપાએ, પોતે હુલે આજે હેડ્યા આયા હતા હેતરમાં.
અમે ખેતરમાં નતા હે
એટલે એડો મુક એડો કોઈનું વર્તાવાય ના લ્યા.
નહીં પીલીન પીલીન ના
એ ભાઈ તમે બે ભાઈ બારો ઈવોને હું લે,
અલ્યા કાળુબા 10 દાડો છે મેં આ એડોની સેવા કરીએ છીએ.
હા પણ ઈવોને હું લઈને આવ્યો છું કે શિયાળામાં એડો મેલ્યો છે એવી રીતના એમ.
અમે નતા આવતા.
ઓહો, વળી અમે કાળુભાઈ મોનમાં જી રહ્યા છે. બોલો, ઓને રેલો આવ્યો મારા વરહાદ ઉપર, તો એ ઓને હારું નતું થવાનું તે કોઈ એ લઈને આવી ગયા આખું કુટુંબ.
બરોબર છે. તમે અત્યારે તમારે એડો તો ઉનાળામાં મેલ્યો, તો શિયાળામાં તમારે એડો મેલ્યો છે એમ કરી
એવું ના હોય કાળુભા, એની મરજી થાય એમ મેલો એના હેતરમાં.
એમને આ તો મને વાતની ખબર છે.
એટલે તમને બળતા નહીં બળી, મને ખબર છે.
કહો
શેમ કે એડો મારા હેતરમાં મેલ્યો છે, શેમ કી તમે
પણ તમે જોયા છે? તમે એડો જોયો છે મેલે છે?
અલ્યા મારા છોકરાએ જોયો છે.
હું એ જોયો છે કાળુભા.
ના બતાવજો હટજો, મારે શું મેલે મારે જોવા છે.
પિંટા વતાવજો હોન, પણ વતાયા પછી તમે એક મિનિટે મારા હેતરમાં ના ઉભા રહેતા છો.
ના હટજો જોવા છે. નહીં ઉભી રહેવું પણ આ માણસો તમે પાછા કાઢ્યા, તમારે કોઈ વાયેલું છે નહીં અને તમે આ માણસો કાઢ્યા બારા, એ કારણ મારે બતાવી મેડો. ભાઈ બતાવી ભાઈ હેડ બતાવી એડો છો
લડો હેડો લડો, બતાવ.
પિંટા, અરે આખું ડાર લઈને આયા છે તે મને લાગે છે એક આધું ફોડીની નાખી હોય.
પણ તમે હેડજો, મારે પેલા એડો જોવા છે. ના ના મારે જોવું હેડો.
ફોડી નાખો ને બાપા, આપણો પાછો સોટો ઓછો પડે પાછો એક.
હા માણસો યાર મારે
હા ના, હું એક તો પોણીની લોકાયો છે અને ઓને બસ ઠાઠા
આ એડો તો જોવો જ પડે.
જો
તપુ છે. બોલો,
તો જ લે બતાવજો હેડ કેટલા છે?
અરે આ હું
મંત્રી, તમે કોઈ કહેતા હતા યાર, મન મન મનમાં હું સાંભળ્યું તું.
હા, હું શું કહેતો ખબર છે?
શું કહેતો હતો?
આજે હેડો તો નાવીને તો આજે લખું પણ સોતરા પાણી નાખવાનું.
હા, લખુબાને તો પાળવો છે પાળવો છે, પણ ઈવાને શિયો છે ને એ નયા સળિયો પાડી નાખવાનો.
ઓહો, આ બે રબર સારી જાત નહીં કે
કેમ કે અત્યારે શિયાળાનો એડો ના જ હોય, ના હોય.
ના જ ત્યાં શિયાળો થાય છે.
મને એ ખબર તો પડે છે, હું એ 70 કાઢ્યો તો મને એ ખબર પડે કે ના પડે.
તાણ પાસે મારે પંચાયત ના છે તાણ પાસે.
તારે 85 થયો લે હટજે.
ઓ અલે જો આગળ આગળ જો આ છોકરો ભાઈ બોલાવો તો.
બાબા, ઓય ઓય, આ રહ્યો ને, આ રહ્યો, આ રહ્યો, આ દેખાતો નહીં.
કાળુબા ખરેખર અરે આ તો કીધું તને આ ટેટોળીનો એડો છે અને આ ટેટોળીનો એડો તો આ ટેટોળીનો એડો આવો આવું લે લખુબા, આ ટેટોળીનો એડો છે.
હે
હું એ એડો તો કેટલું
તમારા 70 વર્ષો તમે ઓળખતા તો હો કે નહીં ઓળખ?
ઓળખું, એડો ઓળખું.
કેમ ના ઓળખો?
અલ્યા આ તો કપાની કેરીઓ નહીં લે.
ઓહો લે, કપાઈની કેરી છે આ તો.
આ શું છે?
આ
આ શું છે?
કપાસની કેરી.
ઓહો, કપાની કેરી છે તે નહીં ઓળખતા તમે?
એક ઓળખો છો પણ તમે નતા ઓળખતા એટલા આયા અમે.
હા, એડો તો
અલ્યા ઓળખું છું યાર હું.
તારનું આ હેતર હાઈલાઈટ કર્યું તું કે
એડો તો એડો
એડો પિંટા એડો બતાય કે યાર.
બાપા અરે છે એડો,
અલ્યા અરે બધા મારો જીવ લઈ છે યાર.
આ અરે છે એડો, આ જોયા તમે બાપા.
એટલે પિંટા એ વાત તો સાચી, પણ ત્યાં આ કર્યું છે મોમો
હા હા, અરે
નાટકો કર્યું તું.
નાટક કર્યું,
આ કેરી કપાસની બેલી અને આ લખુબાને આખું યુવાનું હેતર હાઈલાઈટ કર્યું હતું.
હાઈલાઇટ કરી તું ને.
આખા ગામમાં હાહાકાર મસાઈ દીધો હોય ને.
આ તારો બાપો આખા ગામમાં કોઈને પહેવા દેતો નતો, એનું કારણ હું
બોલો, આ તારા
ઈ હો આમાં ખબર હતી કાળુભા, આ
શું કા કરવું પડ્યું?
એડો છો છે, એડો છો છે.
આવું થવાનું હતું એટલે. આ જો, આ જો મારે છે કાળુભા.
મારે તો ખરા કે તારે
એ ભાઈ, એમને છે.
બાપા બાપા, પણ હું કઉ છું, કઉ છું, કઉ છું બાપા, કઉ છું
ઉભા રા, ઉભા રા, ઉભા ઉભા લખો, ઉભા.
એ કેસ
હા કો
કઉ છું.
હું કેસ કોક કેસ
હું કે છે, હું કે
ચાલો બરાબર.
હોભળો કેસ.
હું કે
અલ્યા હું તો આખા ગોમમાં એક કૂતરું મારા ખેતરમાં નહીં પહેવા દીધું લ્યા. અને આમાં તો મારા જીવ જ લઈ ગયા મારો. અરે તાણી
જીવ લી લી બાપા, પણ તમે મારો જીવ લેતા તે મારા કરવું પડ્યું.
આ હું કા કરી તું?
તમે મને ખરા બપોરે પોણી વાળવા ખેતરમાં મને મોકલતા હતા કે બાપા,
કે ના હોય તમે તું રાતનો પાણી વાળવા જજે.
પણ બાપા એડો છે ને
હજી એડો, હજી આ અરે એડો છે.
એડો એડો હજી એડો છે તાર, હજી તો એડો દેખાય છે, એડો દેખાય છે.
બાપા, વાગે છે બાપા.
અલા
એડો
અરે વાગે,
બસ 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 બસ, છોકરાની ભૂલ થઈ જાય અને તને ભાઈ કોમ કરતા કદાચ કાઠું પડતું હોય તો
બસ બસ એમ
છોકરાની તો ભૂલ થઈ છે, પણ ભૂલ મારી મોટા મોટી ભૂલ મારી થઈ છે.
ભૂલ તો અને આ તારા બાપાને તો આવું ના શીખવાડ અને કોક દા કોકની આબરૂ ના કાઢે. આખા ગામમાં એની ઇજ્જત કેટલી છે તને ખબર છે? અને આ કોઈના હેતરમાં પહેવા દેતો નતો તારા લીધા.
ખબર ખબર, વાત સાચી છે.
એટલે આવું કોમને આળસુ ના રહો, કોમ કરતો શીખો.
ના ના, હું તો આવું નહીં કરું, ના કરું,
તાણે કોમ કરતો શીખો, બાપાને મદદ કરતો તાણે ઈમો.
ના ના. આમ તો પણ મને એકલો જ મોકલતા હતા કાળુભાઈ, એટલો
શોખને એકલા મોકલી.
કોણ તો મો બાપા.
અલે કાલો પાણી તો વાળવું પડે કે યાર.
પણ તમારે એવું લાગે તો હંગાત જવાનું.
મને રાતી બીક નહીં લાગતી, દાડા લાગે.
પણ આમ તો ગહેડો છો, પાછી જવા ના એમાં.
પોણત કરવું પડે. અને શું છે કે બાપુ પોણતમાં અમુ 60-70 વર્ષ છે, એટલે બાપુ અમુ પોણત ના કરીએ કે રાત.
ના લ્યા, 70 નહીં છો હજી, હજી લગભગ 1-1.5 વાર ખૂટસ.
હા, ત્યાં કેટલો છે? 1.5 વર્ષ ખૂટે છે કે આ 74 તો ખરો કે?
ઓ એ તો 78 78.5 જેવો હ.
હા, એમ કહું છું.
જો લખુભા,
એટલે થોડું ઘણું એ આપણા બાપાને છે ને ટેકો કરવો પડે,
લખુભા, તમારે છોકરાને પૂછવું પડે, નક્કી કરવું પડે, એડો જોવો પડે અને સો છે સો મિલ્યો છે એમને તમારે કોકને આ હેઠતું હોય તો હેડવા દેવું પડે અને આપણે કોકના હેતરમાં જવું પડે.
જવું પડે, જવું પડે.
હે, જવું પડે. આમાં પેલા ઓમ વાળજો, ઓમ જઈને આ એડો એડો કરી છોકરાની વાત નક્કી કરવી પડે.
આ તો હું છું કાળુબા, હું એ પેલા જોઈ લીધું હોત ને આ રે પેલું શું કહેવાય કેરીઓ, તો આ બધી માથાકૂટ ના થોત.
પણ આમાં તમારે વાત નક્કી કર્યા વગર કોઈને કોઈ કહેવું નહીં, બરોબર? એમાં લીલા લે.
વાત સાચી છે, જોયા જોણ્યા વગર.
હા, એમાં લીલા લે. અને શું કીધું? હાડો હવે ઘેર તો હાડો, કોમ કરો.
ખરેખર.
લેડો બાપા.
હાર તાણ લખબા.
પગાર બગાર
પગાર હારે લઈ જજે, બરોબર?
પેલા.
વહેલા.
હારો.
હો.
હા.
હડો.
અલ્યા જો.